जांच पारदर्शी तरीके से कर रहा है। मौसम विभाग ने आज जम्मू कश्मीर और हिमाचल प्रदेश में वर्षा के लिए रेड अलर्ट और दक्षिण उड़ीसा, झारखंड तथा छत्तीसगढ़ के लिए ऑरेंज अलर्ट जारी किया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોના મિલકત ધારકોને રહેણાંકની મિલકતના હક દર્શાવતી સનદ હવે વિનામૂલ્યે અપાશે. રાજ્ય સરકારે મિલકત ધારક પાસેથી બસો રૂપિયાની મોજણી એટલે કે સર્વે ફી લઈને અપાતી સનદ હવે ગ્રામીણ મિલકત ધારકોને નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે. સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપરાંત સનદ પણ વિનામૂલ્યે મળતા તેમને સનદ મેળવવાના નાણાકીય ભારણમાંથી મુક્તિ મળશે. આનાથી અંદાજે પચીસ લાખ લોકોને લાભ થશે. અરવલ્લી જિલ્લામાંથી દૂધ ભરાઈને સાબર ડેરી ખાતે જતા પશુપાલકોને દૂધ ન ઢોળવા પોલીસે અપીલ કરી છે. આ અંગે એએસપી સંજયકુમાર કેશવાલાએ વધુ માહિતી આપી.
પશુપાલક મિત્રો અને બીજા અન્ય તત્વો દ્વારા પણ આ દૂધ ઢોળવાની, નુકસાન પહોંચાડવાની અને આ ટેન્કરને રોકવાની જે પ્રવૃત્તિ છે ના કરવામાં આવે, અને જો આવી કોઈ પ્રવૃત્તિમાં કોઈ સામેલ થશે તો ડેરી દ્વારા જો ફરિયાદ આપવામાં આવશે તો એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. એથી આપને સૌને નમ્ર વિનંતી છે કે કોઈ પણ દૂધ જેવી આવશ્યક ચીજ વસ્તુ છે એ ઢોળવાની અને નુકસાન કરવાની જે પ્રવૃત્તિ છે એમાં પોતાને સામેલ ના કરે.
રાજ્યમાં વરસાદનું જોર યથાવત છે. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં સાહીઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ Ahmedabad સિટી તાલુકામાં વરસ્યો છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેપન ટકાને વટાવી ગયો છે. બીજી તરફ હવામાન વિભાગે આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે રાજ્યના માછીમારોને આગામી ચોવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. દરમિયાન રાજ્યમાં કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફની બાર અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એસડીઆરએફની વીસ ટુકડી વિવિધ જિલ્લામાં ખડેપગે હોવાના અહેવાલ છે. તો રાજ્યમાં હાલ અઠ્યાવીસ બંધ સો ટકા ભરાયા છે, જ્યારે મહેસાણાનો ધરોઈ બંધ આજે સવારે આઠ વાગ્યાની સ્થિતિએ કુલ છોતેર ટકા જેટલો ભરાયો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્ષતિગ્રસ્ત માર્ગ અને બ્રિજનું કામ હાલમાં ચાલી રહ્યું છે. ત્યારે ગીર સોમનાથના કલેક્ટરે આજે વિવિધ બ્રિજની મુલાકાત લઈ સમીક્ષા કરી. તેમણે પેઢાવાડા, સીમાસી સહિતના બ્રિજનું નિરીક્ષણ કરી સમારકામ અંગે સૂચના આપી. ડાંગ જિલ્લામાં કાંગરિયા માળ, જારસોડ, પંપા સરોવર માર્ગનું સમારકામ હાથ ધરાયું છે. આ માર્ગ પ્રસિદ્ધ ધાર્મિક અને પ્રવાસન સ્થળ શબરીધામ અને પંપા સરોવર સાથે જોડાણ ધરાવે છે. પ્રવાસીઓ અને રાહદારીઓની વ્યવસ્થા તથા સલામતીને ધ્યાને લઈ સમારકામ શરૂ કરાયું છે. ઉપરાંત ડાંગના ધારાસભ્ય વિજય પટેલ અને તેમની ટીમે વિશ્રામગૃહ સહિત સર્પગંગા તળાવ પર ચાલવા માટેના માર્ગ, બગીચા વિસ્તારનું નિરીક્ષણ કર્યું.
મહેસાણા જિલ્લામાં સારા વરસાદને કારણે એકાણું હજાર નવસો બેતાલીસ હેક્ટર જમીનમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. જિલ્લામાં છવ્વીસ હજાર છસો અઠ્યાવીસ હેક્ટરમાં કપાસ, અઢાર હજાર ચારસો એકાવન હેક્ટરમાં મગફળી, ત્રેવીસ હજાર બસો સિત્યાસી હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર થયું છે. જ્યારે વિજાપુર તાલુકામાં ચોવીસ હજારથી વધુ હેક્ટરમાં અને બેચરાજી તાલુકામાં બે હજારથી વધુ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થતાં એકનું મોત થયું છે. અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે રાજપુરી દરવાજા પાસે સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. બાલાસિનોર ટાઉન પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે વરસાદને કારણે અસરગ્રસ્ત માળખાગત સુવિધાની સમીક્ષા કરી. તેમણે બંધ કરાયેલા બ્રિજની વિગત મેળવી બ્રિજની ટ્રાફિક ભારક્ષમતા, બ્રિજોની વર્તમાન સ્થિતિની ડાયવર્ટ થયેલા માર્ગમાં આવતા રસ્તાના સમારકામના સૂચનો પણ તેમણે આપ્યા. દરમિયાન સુશ્રી બાબરિયાએ બોટાદ શહેર ખાતે ટ્રાફિક સિગ્નલનું અનાવરણ કર્યું. દસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલું આ સિગ્નલ શહેરની ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુવ્યવસ્થિત અને સુરક્ષિત બનાવવા મહત્વની ભૂમિકા ભજવશે. રાજ્યમાં ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમા તેમજ ધોરણ બાર સામાન્ય વ્યવસાયલક્ષી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા સંસ્કૃત મધ્ય મધ્યમાની પૂરક પરીક્ષા આપનારા ઉમેદવારો શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર ગુણ ચકાસણીની અરજી કરી શકશે. આગામી અઠ્યાવીસ જુલાઈએ સાંજે પાંચ વાગ્યા સુધી ઉમેદવારો આ માટેની ઓનલાઈન અરજી કરી શકશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.